SURAT શહેર પોલીસની કામગીરીને લઈને એક શરમજનક ઘટના સામે આવી છે. અડાજણ વિસ્તારના ગિરિરાજ સોસાયટી પાસે ભિક્ષુકોને ઉઠાવવાની કાર્યવાહી દરમિયાન આશરે નેવું વર્ષીય વૃદ્ધ મહિલા સાથે પોલીસે દ્વારા અયોગ્ય વર્તન કરવામાં આવ્યું હોવાના આરોપ સામે આવ્યા છે. સૂત્ર પાસેથી મળતી માહિતી મુજબ, મહિલા POLICE કર્મચારીઓ દ્વારા વૃદ્ધ મહિલાને માર મારી જબરજસ્તી ગાડીમાં બેસાડવામાં આવી હોવાનું સીસીટીવી ફૂટેજમાં જોવા મળે છે. આ સમગ્ર ઘટનાના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેના કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. વાયરલ થયેલા ફૂટેજમાં વૃદ્ધ મહિલા લાચાર સ્થિતિમાં દેખાય છે, જ્યારે POLICE કર્મચારીઓ તેમની સાથે કઠોર વર્તન કરતા નજરે પડે છે. આ ઘટના સામે આવતા SURAT શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓની સારી કામગીરી અને પ્રતિષ્ઠા પર ફરી એકવાર સવાલ ઊભા થયા છે. સમાજમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે કાયદાનું પાલન કરાવનાર રક્ષક દ્વારા આ પ્રકારનું વર્તન કેટલું યોગ્ય કહેવાય? ખાસ કરીને એક નિર્દોષ અને વૃદ્ધ મહિલાની સાથે આ રીતે વર્તવું માનવતા અને પોલીસની નૈતિક જવાબદારી પર ગંભીર પ્રશ્નચિહ્ન મૂકે છે. લોકો દ્વારા દોષિત કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. સોશિયલ મીડિયા પર પણ પોલીસના આ વર્તનની ભારે નિંદા થઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે SURAT શહેર POLICE આ ગંભીર મુદ્દે શું પગલાં લે છે અને વૃદ્ધ મહિલાને ન્યાય મળે છે કે નહીં.
જી. આપનો પરિચય સર.
અ, હું જિગ્નેશ ચૌધરી, ઓફિસર ઇન્ચાર્જ, ભિક્ષુ સ્વીકાર કેન્દ્ર, SURAT.
સાહેબ, કોઈ વિડીયો વાયરલ થયો છે, શું કહેશો?
અ, જી, અ, ગઈકાલે અ, મેં મારી ટીમ અને રાંદેર POLICE સ્ટેશનને સાથે રાખીને SURATના અલગ અલગ વિસ્તારમાં રેસ્ક્યુ, આપણે ભિક્ષુક મુક્ત કરવા માટે ભિક્ષુક રેડનું આયોજન કર્યું હતું. અ, એમાં મારા પર સોશિયલ મીડિયામાં દ્વારા એક વિડીયો અ, આવ્યો હતો અ, બપોરના, અને એમાં એક મારા કર્મચારી દ્વારા એક વૃદ્ધ બાને અ, અ, માર મારતો વિડીયો મારા ધ્યાને આવ્યો હતો અને અ, એ જેવું મારા પર ધ્યાને આવ્યો તેવું જ અ, એ મેં ગંભીરતા લીધી, કારણ કે કોઈ પણ વૃદ્ધ કે કોઈ પણ વ્યક્તિને આ રીતના જાહેર જગ્યાએ મારવા અયોગ્ય અ, ગણાય છે. અને મેં તાત્કાલિક જ એ અ, જે મારે ત્યાં ગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા દિવ્યાબેન અ, કરીને, તો એમને મેં તાત્કાલિક નોકરીમાંથી છૂટા કરી દીધા છે.
સાહેબ, કેટલું ગંભીર કહેવાય આ પ્રકારે અ, વૃદ્ધ મહિલા સાથે જાહેરમાં મારપીટ કરવી?
જી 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 અ, ખૂબ જ ગંભીર બાબત છે, કારણ કે જ્યારે અમે અહીં એમને રાખવા માટે એમના એમના જીવન સુધરે એના માટેનું આ ભિક્ષુગૃહ અ, સરકાર દ્વારા બનાવવામાં આવેલું છે, પણ જે આજે અ, હાથ ઉગામવાની જે બાબત આવે એ ખૂબ જ ગંભીર અ, ગણી શકાય.